આમોદ VIP કલ્ચરનો વરવો નમૂનો, જનતા વર્ષોથી ખાડામાં, પણ નેતા માટે રાતોરાત રસ્તા રેશમ જેવા! આમોદ નગરપાલિકા અને વહીવટીતંત્રની આ ખાડા કાન કરવાની નીતિનો ભાંડો ત્યારે ફૂટ્યો, જ્યારે નવનિર્મિત એસટી બસ સ્ટેશનના લોકાર્પણ માટે નાયબ મુખ્યમંત્રીના આગમનની તૈયારીઓ શરૂ થઈ છે. જે રસ્તાઓ પર વર્ષોથી જનતા કમરતોડ ખાડાઓ અને ધૂળની ડમરીઓ ફાંકી રહી હતી, ત્યાં નેતાના કાફલાને કોઈ ઝટકો ન લાગે તે માટે તંત્રએ રાતોરાત યુદ્ધના ધોરણે થીંગડા મારવાનું કામ શરૂ કરી દીધું છે. સામાન્ય નાગરિકોની વર્ષોની રજૂઆતો જે તંત્ર માટે રદ્દી સમાન હતી, તે જ તંત્ર હવે મહાનુભાવોને ખુશ કરવા માટે માર્ગો પર પાણી છાંટીને ધૂળ દબાવવાના અને ખાડા પૂરીને સુઘડતાનો દેખાવ કરવામાં વ્યસ્ત બન્યું છે. તંત્રની આ કામચલાઉ અને પ્રદર્શનાત્મક કામગીરીએ સ્થાનિક નાગરિકોમાં ઉગ્ર આક્રોશ જમાવ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું ટેક્સ ભરતી જનતાના જીવની કોઈ કિંમત નથી? શું રસ્તાઓ માત્ર નેતાઓના સ્વાગત માટે જ સુધારવામાં આવે છે? અનેક અકસ્માતો અને આરોગ્યની સમસ્યાઓ છતાં અત્યાર સુધી કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું વહીવટીતંત્ર અચાનક લોકાર્પણના નામે જાગૃત થતાં તેને જનતા વિકાસ નહીં પણ ક્રૂર મજાક ગણાવી રહી છે. ટકાઉ ઉકેલ લાવવાને બદલે માત્ર કાર્યક્રમ પૂરતું દેખાવનું સમારકામ કરનાર અધિકારીઓ સામે હવે લોકો કાયમી અને ગુણવત્તાયુક્ત રસ્તાની માંગ સાથે સવાલો ઉઠી રહ્યા છે.
મોહમ્મદભાઈ રાજ, એમડી રાજ.
એવું છે. ક્યાં રહેવું તમારે?
રહેવું તો આમોદમાં જ છે. અહીંયા મારો પ્રોજેક્ટ શું છે. હા.
શું તકલીફ પડી તમને?
તકલીફ તો આ રોડની છે કે જે એક વર્ષથી ધૂળ ખાઈ ખાઈને કંટાળેલા છે. જતા આવતા વાહનોનો હોર્નનો અવાજ, ખખડાટનો અવાજ, એનાથી બી કંટાળેલા છે. રોડ બન્યો અને છ- ચાર મહિનામાં તૂટી ગયો, તેને આજે એક વર્ષ થયું. એક વર્ષ પછી કોઈ એની પર મેન્ટેનન્સ થાય છે એટલે મેટલ લાગે છે, થોડા વખત પછી પાછા ખરાબ થઈ જાય છે. એના પછી કોઈ પરમાનન્ટ એનું મેનેજમેન્ટ થયું નથી. એ સોલ્યુશન પરમાનન્ટ જે થવું જોઈએ ના થયું. હવે આજે આપણા મહાનુભાવો ઉદઘાટન માટે આવવાના હતા ડેપોના, તો કંઈક સવારે પાણી છાંટી ગયા, જેથી મહાનુભાવોને એનો જે ધૂળનો ખબર ના પડે. એમ તો ગયા પછી બે કલાક પછી પાણી સુકાઈ ગયું. અત્યારે આ પોઝિશન જુઓ, રોડની પોઝિશન જુઓ તમે, જે બધું કેમેરા લગાવો, શું પોઝિશન છે. આ ધૂળ વર્ષો જ, એક વર્ષથી આ તુલસા રોડ નવી નગરીમાં રહેતા દરેક રહેવાસી એક વર્ષથી ધૂળ ખાઈ રહેલા છે. આ શોપિંગના માલિક, શોપિંગના જે દુકાનો વાળા છે, જતા આવતા લોકો છે, આ સ્કૂલની અંદર ત્રણસો છોકરાઓ ભણે છે, એ છોકરાઓને બી ધૂળની અસર થાય છે. આ બધી જે તકલીફ છે એ થોડી હોત તો એ ઠીક, એક વર્ષ છે, એક વર્ષ ગામત તો ઠીક છે, પણ જે ધૂળની છે એનાથી લોકોને એલર્જી થાય છે, કોઈને ખાંસી થાય છે, કોઈ તાવ આવે છે.
ઉડે છે, ડમ્બર ઉડે છે.
એ મોટા મોટી સમસ્યા ખાંસીની છે. તો સ્કૂલના છોકરાઓને જેને પૂછો ને તો એ બી કહે છે કે અમે કંટાળી ગયેલા એક વર્ષ થયા. એટલે એક એકાદ મહિના પૂરતું હોત તો કોઈ પ્રોબ્લેમ ના હતો, પણ એક વર્ષ હવે જે એના સત્તા સત્તાધીશો છે ઊંઘમાંથી જાગે ને આના માટે કઈ ઝડપી નિરાકરણ કરીને એના યોગ્ય પગલાં ભરે, અમારી એ માંગ છે.